Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું માવા મલાઈ કુલ્ફી. તેના માટે મેં અડધો લીટર દૂધ લીધેલું છે, ગોલ્ડ લીધેલું છે, એક વાટકી આપણે મિલ્ક પાવડર અને કાજુ બદામ પિસ્તાનો ભૂકો લીધેલો છે. હવે આપણે દૂધ એક કઢાઈમાં કાઢી લીધેલું છે, એમાં આપણે મિલ્ક પાવડરને મિક્સ કરી લઈશું સરસ રીતે. આ રીતે એને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેના પર આપણે દૂધ ગરમ થવા મૂકી દઈશું અને હળવે હળવે એને ધીમા તાપે ઉકાળશું. આપણે અડધા લીટરમાંથી કુલ્ફી તમને સરસ આપણે સારી અને સસ્તી પણ સરસ બને છે. ઇઝીલી તમે આપણે બજાર કરતાં પણ સસ્તી પડે છે. આ રીતના એને હળવે હલાવતું રહેવાનું છે અને આપણે એમાં પોણી વાટકી જેટલી ખાંડ નાખી છે. આ રીતના એને ઘટ થાય ત્યાં સુધી એકદમ હલાવતું રહેવાનું છે. માવા મલાઈ ગુલ્ફી બનાવવી બહુ ઇઝી છે, કાંઈ એમાં કોઈ મહેનત નથી. આ કુલ્ફી બનાવવામાં આપણે વીસથી પચીસ મિનિટ સુધી એને ઉકાળવું પડે છે. હવે આપણે ધીમે ધીમે ઘટ થવા લાગ્યું છે, તમે જોઈ શકો છો એકદમ સરસ ઘટ થઈ ગયું છે. બેસે નહીં તેનું ધ્યાન રાખવાનું છે. અને આપણે કાજુ બદામ પિસ્તાનો જે ભૂકો કર્યો હતો એને પણ આપણે મિશ્રણને પણ અંદર નાખી દઈશું અને સરસ રીતે હલાવી લઈશું, એકદમ મિક્સ કરી લઈશું. હવે આપણું મિશ્રણ સરસ ઘાટું થઈ ગયું છે. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને ઠરવા દઈશું થોડી વાર. એકદમ ઠરી ગયું છે અને ઘાટું થઈ ગયું છે. આપણે કુલ્ફીના મોલ્ડ લીધેલા છે, તેમાં આપણે કુલ્ફીને સેટ કરવા મૂકી દઈશું. જો અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ રીતના આપણે બધા મોલ્ડ સરસ રીતે ભરી લેશું.
હવે આપણે કુલ્ફીને મૂકી દઈશું આપણે ચારથી પાંચ કલાક. હવે આપણે જોઈ લઈશું, આપણી કુલ્ફી પાંચ છ કલાક થઈ ગઈ છે. હવે આપણે કુલ્ફી જોઈ લઈશું સેટ થઈ ગઈ છે કે નહીં. આપણી કુલ્ફી એકદમ સેટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને ખાવામાં પણ બહુ જ સરસ છે કુલ્ફી. એકદમ લાગે છે ને સરસ, બહુ જ મસ્ત બની છે, તમે જોઈ શકો છો. આપની માવા મલાઈ કુલ્ફી તૈયાર છે અને ઉપરથી આપને કાજુ બદામ પિસ્તાનો ભૂકો છે ગાર્નિશિંગ માટે નાખીશું. આપની માવા મલાઈ કુલ્ફી તૈયાર છે.